ત્યારે આ યાત્રામાં મહિલાઓને ન્યાય મળે તેના માટે મહિલા કોંગ્રેસ દ્વારા નારી ન્યાય હે તૈયાર હમ અભિયાનની શરૂઆત કરવામાં આવી. આ અભિયાનમાં સરકારની સામે બાયો ચડાવીને મહિલાઓ માટે આર્થિક સશક્તિકરણ, સામાજિક સશક્તિકરણ, બાળકી માટે શિક્ષણ, સ્વચ્છતા અને શૌચાલય જેવા વિવિધ મુદ્દાઓને લઈને મહિલાઓને સાથે રાખીને આ અભિયાનને વેગવંતુ બનાવવામાં આવશે. મહિલા કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે કે દરેક 5 કિલોમીટરે મહિલાઓ માટે શૌચાલય હોવું જોઈએ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા માનનીય રાહુલ ગાંધીજીએ ભારતના આખાએ સમગ્ર ભારતમાં દરેક રાજ્યોમાં જે પ્રમાણે અન્યાયો સામે ત્યારે પ્રજા ઝઝૂમી રહી હતી, એ પ્રમાણે અત્યાચારોને ડામી તો ન શકાય સત્તામાં ન હોવાથી, પણ સરકારના સામે ક્યાંક બાયો ચડાવીને પ્રજાનો અવાજ બુલંદ કરવા માટે એક નેમ સાથે સમગ્ર ભારતને એક તાતણે બાંધવા માટે માનનીય રાહુલજીએ જે ભારત જોડો યાત્રા કાશ્મીરથી, કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની કરી, એમાં અનેક પ્રકારની સમસ્યાઓ જાણવા મળી, અનેક પ્રકારની લોકોની વેદનાઓ હતી, જે સંઘર્ષ કરી રહ્યા હતા પોતાના જીવનમાં, એ સંઘર્ષને વાચા આપવા માટેની જે નેમ હતી એ પ્રબળ થઈ. એના ભાગરૂપે હવે ફરી એક વખત ન્યાય યાત્રાના નામે ભાગ 2 ભારત જોડો યાત્રા હતી, બીજો ભાગ જે અત્યારે મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની યાત્રા કરવા જઈ રહ્યા છે માનનીય રાહુલજી યાત્રા પર છે, ત્યારે એને મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની યાત્રામાં અમે મહિલા કોંગ્રેસ દ્વારા નારીને એટલે કે મહિલાઓને ન્યાય અપાવવા માટેને કયા મુદ્દાઓની સાથે અમે આગળ આવી શકીએ, મહિલાઓને પડતી સમસ્યાઓને કઈ પ્રકારની સમસ્યાઓને વાચા આપી શકીએ, એના માટે આજે એક કેમ્પેઇન લોન્ચ કરવામાં આવ્યું, જેનું નામ નારી ન્યાય હે તૈયાર હમ, એટલે મહિલાઓને ન્યાય મળે અને ન્યાય અપાવવા માટે મહિલા કોંગ્રેસ તૈયાર છે, એ કેમ્પેઇનનો અર્થ કરીને આજે લોન્ચ કર્યું છે.
જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા ગામની સીમ વિસ્તારમાં બાળક બોરવેલમાં પડ્યું હોવાનું સામે આવ્યું છે.